ચાર સાડા ચાર થવા માંડ્યા. વિહતમાં હેડીને જવાનું હ ધજા લઈને. હજુ આ જોગણીમાં ચડાવવાની હ, કોઈ આવ્યું નહીં. લે કાળિયા, એ કાળા,
હા કાકા.
અલે હેડ ને હેડ, ધજા ને એવું લેતા હેડ.
એક લાખ બે.
બે બે લાવવાની હે. હું મારી
આ કંકુ લટકી
હોય બધું લેતા હે, ચોલા બોલા કરવાના. હા, ધજા હોય મોટી લાવ્યો તું તો હન.
હતી લાયો.
લે પકડ હેડ, લે ચોલા કર.
તમે કરો, મને નહીં આવડતું.
અલા તા આતા સુધી હું શીખ્યો? હા,
કશું નહીં.
યાર તું કરો લ્યા.
અરે આ સકોને જેવું બોલ.
હા તું હા લ્યા, તો અહીં ને તું કા છોકરો બેવું કરે ધજા લઈ
અલે તૈયારી કરીએ હે, જવાનું હ વિહતમાં હેડીન બિલેશ્વરપુરા.
ચોકન જવાનું. હા ના ના, વેલા જો તે વેલા પોકો
તું તો હેડો.
એ મન ચો કેવડાયું. હા
અલે હેડ ને, આમાં કહેવા ના હોય યાર.
ના, માતાની ગમે એ વાત સાચી તારી યાર.
હા તો પહેચાન
હા તો હેડો હતો નહીં.
આ ચોલા બોલા કર લે પછી હેડ.
હા હા,
લે સકોને પકડ ને ભાઈ, લે પકડ હેડ, કરા હોય પકડ. હે માર લે આ પકડો હવે બરો. લે આ છે તો તું મોમન થઈ ગયો હું.
એટલે એ રીતના જ કહેવા પડે
લે કાળા, લે હાલો તાર હવે. અને સકોને હું કહું, તારે કોમ કરવાનું હ.
લ્યા. હા હું
એટલે આપણે જોરું ને પેલા ચતુ ને બધા રહ્યા ને, એ બધાને બોલાવવા પડશે.
ઓ ઓ
તાર બોલ્યા ને
એ તો હું બોલ્યા, પણ પેલી અગરબત્તી તો હરગાય.
અલ્યા બમ બધું હળગાવું, પણ તું એમને બોલાય ને આપણે ચોતરે લાય.
હા તો હતો નહીં, હું બોલાતો હો.
આવા એ આપણે જોગરીમાંનો પેલો મઠના મોલ લાય, બધા બોલતા તું એટલે ઘરે અમે હે ને.
હા
અને પેલો આગેવાન ભૂલતો નહીં લાગે, એ તો પાછો ખોચા કાઢે. વા
ના ના, એને તો હું કહેતો હું આગેવાન હો.
હારો, બધા ભૂલતો નહીં હોય.
એ હારો.
કરા અગરબત્તી લેતા આપડે.
આ પેટી.
એટલે પેટી તો લાવવાની જ હોય ને હળગાવા.
આમાં તો કાળો. તું શકુની નો છોકરો હે?
વાહ.
એવું?
વાહ.
આમાં કાળા જોડે પોકી ગયો તું તો.
પોકી જવું પડે ને તાન.
એવું?
વાહ.
ભણવા બનવા જાય કે નહીં જતો?
જવું બનવા.
અલ્યા કાળા ચેટલે રહ્યો? તોર ના તોર.
કલરિંગ કલરિંગ જોજો.
લે પકડ હે તજા. ઓના ઉપર ભડા નહીં, હાથમાં ચાલવા ને. આ એવું કહેજે, મને તો ખબર નહીં પડતી પાછી.
અરે કાકા યાર, તમને તો ખબર નહીં પડતી, મને જ નહીં પડતી, તમે તો પડી જવો ને. હાથમાં પકડવાના.
અલ્યા
ભલે નેચી તમારું.
બોલે હરગા દે.
હરગી નહીં હરગી?
અરે હરગા હા.
મુકો નહીં હરગી તાન.
આના દેખાતું
દેખવાની દેખવાની.
તો તને ચશ્મા આવી ગયા હું અત્યારે?
ના નહીં આ ચશ્મા.
અરે તું તો બુખાર બુખા જેવો જ રહ્યો. હવે આમાં કાઢવાની છે તા.
મને નહીં ખબર પડતી હવે.
બોલે છે. હા
હજી બીજી ગાલો અંદર. નહીં લ્યો.
બરોબર. જો બહુ ઊંચી ના કરતા.
હા હેલો.
લે હેલો. બોલો જોગણી માત કે.
જય.
લે ચોકન આડા હ.
બહુ ઊંચી ના કરશો, અડા હજન ઉપર.
ઉભારા હું ચશ્મા બસમાં પહેલો.
હા પહેલ લ્યો.
શું લાગુ હો કાળા, શું લાગુ હો?
નંબર.
હા લે હેલો તા. પેલો સકોડી હજુ આવે નહીં લાગતો, બધા બોલાય. લે હેડો ને ફૂડો હેડો, કેટલી વાર? લે હેડો તાન. બોલો જોગની માત કે, બોલો વિહત માત કે.
જય. જય.
લે હેડો તાન.
મંદિર આવ્યું. જય જોગમાં.
હે માં જોગની, હે માં જોગની, હે આખા જરા તો ભાઈ ધજવાનો ચો ભરાવાનું.
બોલો જોગણી માત કી. ભરે ભરે રમતું ભરે. હજાર તો વતાવા તો દે, ચોલ્લા જ કરવા દે, ડાયરેક્ટ મેલ દે તું.
વાત સાચી છે, મને યાર આ બધી ખબર નહીં પડતી ભાઈ.
તો બાપા તારી આ બધી ખબર પડતી હોય, કોકને પૂછી તો ખબર પડે ભાઈ. તો ક્યાં ભાઈ આ
આ આયા ભાઈ, ભાઈ આયા, ભાઈ ભાઈ ચલા કરો. એ કંકુ કંકુ.
એટલે કંકુ તો લે.
અરે અરે, મળી મળી.
બોલો જોગણી માત કે.
જાય.
ચો જા પૂજારી, ચો જા.
અરે અરે અરે, ગુજારી.
પૂજારી ચોલ્લા કરે, ઉભા રહ્યો બે મિનિટ.
આ ભાઈ રે એક ના આરતી બધું આયરા કરતા હો.
એવું હમ બરોબર.
ઓ પૂજારી કે
સેવક બધી ખબર પડે સેવક. હા
ગુજરાતી સેવક અને ઇંગ્લિશમાં પૂજારી.
પૂજારી ચોરલો કરજો.
છોકરો લાવ્યો ભાઈ, ચોલ્લો કરી દે તમને.
હા, એ વચ્ચે નાય.
પૂજારી આ બાજુ ચોલ્લો કરજો પા.
હે માય ડુગુ.
ચલો
એ માત કોઈ બાકી જ નહીં ચોલામ
ના ના, આજે બધાય.
તો લે આ પૂજારી આ ધજા ભરાઈ દે હેડો તાર.
આવો આવો પૂજારી.
એ માં
ત્યાં રમતું આ ધજા ચડે એ વાત તો સાચી, પણ તે હની મોનતા રાખી ની ચડે એ તો કીધું જ નહીં તે.
હા, અલ્યા મોનતા નહીં રાખી.
તારા
અલ્યા આપણે યુટ્યુબ ની આજે ને હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. હા તાન એ માટે આ મનથી ચડાઈ.
એટલે પૂરા થઈ ગયા ચાલ.
હા
ના ના બરોબર છે યાર, ચાર થઈ ગયા હોય તો જવાય.
તમ તને ખબર જ નહીં લ્યા.
યા મને એવું ખબર કે
વાતો ને વાતો ને હજુ તો આપણે જવાનું હા વિહતમાં હેડેન વિનેશ્વરપુરા.
હા હા તે હાલો તૈયાર જ છે. અરે બધા ભાઈઓ તૈયાર હો તમે?
તૈયાર જ.
તો પજે લાગી લો ને હવે નીકળીએ આપણે, બરોબર? વારાપતિ વારાપતિ લાગો, કોઈ ઉતાવળ નહીં.
હે મા જોગમાં જોગણીમાં મારી દયા રાખજે, ભૂલ ચૂક માફ કરજે માં મારી. આવી આવી આજે અમારી આગળ વધતી જાય માં મારી.
આ સસમા પડી ગયું.
શકુને
આનંદ તું ઓવા.
લાગી રહ્યો પછી તો લે હાલો તાન.
હા હા, હાલો.
બોલો વિહત માત કે, બોલો જોગણી માત કે.
ચાલો. જય માતાજી.
એ હજુ શેઠું હોય તો એ હાલ લાવો બુડા.
એટલે છોકરો થાક્યા તો નહીં ને?
ના ના ના, નહીં તાક્યા.
થાક લાગે તો કહેજો, આપણે બેસીશું ઘડીક.
એ શકુની, આ આટલા બધા છોકરા લીધા, કોઈ સાધન બાધન કર્યું કે નહીં કર્યું?
હા, અલ્યા ઈ અમે કોઈ થોડા પેલા હા આખી ગાડી કરી હ. એવું પેલા જગાજીની ગાડી અંગાત લીધી હે ને એક ગાડી હમણાં આવવાની હે ગપ્પાજીની.
એવું?
ઓ ઓ
બે ગાડીઓ.
હા, લે હારો તાન.
આપડે તો થાક લાગી જ ગયો અત્યારે. ના શકુને,
ગરમ તો
આ છોકરા હમણાં પડેકા બડેકા માગશે તો પૈસા લાવ્યો હે તું?
યા ઓ લાયો હું.
હું એ લાવ્યો હું થોડા ઘણા.
હા ચાલશે.
તો ખવડાવીએ આગળ જઈને, હાલ હાલ ભૂખ લાગી જાય તને.
લાગે લાગે યાર.
પડે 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 કા.
આગેવાન, આ તો અમે ઠેઠથી લેટવો જ છે, આમાં તો
હા,
કાકા તમે લેતો હા.
લેટવો પાક્યો હ.
એ તો વાંધો નહીં, હેડીને જઈએ તો મય પડીકા તો ખવડાવી દેવાના.
એવો આ તો ને આપે ચો ના પાડી હ.
મારો છે જો ચો બે અરે પૂછે છે કર્યા લે. હા
અરે લે લેવા.
ના ના
અરે ચતુર તું તો લાયો તાસકડું
આ તાસકડું કે ફટી સેવા લા અશોકજી હૈદરાલી.
એવું હે?
હોવ
ના ના બધા મેક મેક લે.
ખાવા આગેવાન લે લ્યો થોડા થોડા.
બસ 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 લે. અલ્યા ના ભાઈ.
એ ના ના આપણે પડી.
આજે તારા
ના ના મને કયો કાકા તરી ખાજો.
થોડા તારા
મેં માગે તા જોડી માગે કે
અરે મારો ભાઈ
થોડા થોડા
એમને એમ ના ના દેતો ના મેં નહીં આવે તારા
શકુની.
એ એને ડીશ પકડ ડીશ પકડ થોડા નાખીએ.
મારો
અલ્યા નહીં લ્યા ભાઈ લેવા દે ને.
અલે આખો મારો ભાઈ શકુની હેડી હેડી તાકી ગયો.
લે માની લે રમતું.
આવી રહ્યો બચારો. વાંધો નહીં શકુની, શાંતિ શાંતિ ને તું ખાવા બીજા પૌવા.
મારું તો મામા ના હાલતો વચ્ચે.
તું દારૂ રહ્યા સોમલા બંધ થઈ જા.
યારો.
આગેવાન માં કેટલું રહ્યું?
હા અલ્યા આઈ ગયું લ્યા.
ઓવર ને કહું વાટા આવી રહ્યા મારા તો.
અલ્યા નહીં સેટું આઈ ગયું આડી હોય હવે.
અલે શકુની, અરે મારા તો વાટા આવી રહ્યા, હવે હેડવાના નહીં હોશ.
એટલે આરામ તો અલ્યા કેટલા રહ્યું
અલે
આ રીને નજીક જ અમે આવી ગયું.
એ કાકા તેરો ને.
અલ્યા હું તેડો ન્યા નહીં સેટું હેડ ના.
હું તમે ફેંકો હલ્યા, મને તો થાક લાગ્યો. હવે હવે મારા નહીં હેડાય,
યારો. આ
તો અહીં હેડાય
બેવો બેવો જતી ગઈ.
તારા તો ટ્રેનિંગ થઈ ગયેલી હ.
ગાડી મંગાવી આપણા ગાડી મંગાવી. આવો
ભાઈ? બાથા હોય તો હેડીને જવું પડે, કાઠું પડે તોય જવું પડે યાર.
વાહ,
બોલો બોલો.
આને રમતું બાતા થઈ જાય.
મને તો ભૂખ લાગી યાર.
અલ્યા ખાવાનું યાર કોમલા તું હું રાડો પાર પાર કરી.
અમને નાસ્તો તો કરાયો તો પૌવાનો.
હવે તો ભૂખ લાગે વાગે દા.
તારા કરતે તાર છોકરા હારા એકે પૂછ્યો થયો હે.
પૂછે છે આપણે કોઈ કહેતા જ નહીં.
લ્યો લ્યો લ્યો, તમારી તો ચકતી ચકતી કાપી લ્યો.
ભૂખ તો લાગી પણ કોના કે મના.
શકુની,
અલ્યા મને તો આ ટેકન નહીં
અરે શું કરું બોલે, માર તો હોશ જ નહીં.
હું કરું શું કરું?
અરે કાળા આયો આયો ને
હા કાકા, મારે તો ઘડિયાળના વાટા જ તૂટી ગયા.
ત્યાં તારા કરે તો કારો હારો લ્યા. તે હેડો હે કમ્પ્લીટ ના, તું તો ટચુકા મારી.
કારણ જવાની નું જોશ.
અલ્યા ઓ લ્યા રમતું તો ઉંમર થઈ ગઈ લ્યા, ડોહો થઈ ગયો રમતું તો.
વાત સાચી હે
એ શકુની કાકા
હા ભાઈ
ભાઈ, વાત સાચી.
મને તેલ
અલ્યા ભાઈ હું હેડ એક તો તને ચોક કરે તેરું કે
કાકા કાકા હું તમારે ડેરું
મને તેલ તાલે.
ના ભાઈ એટલી તો હેમત હ.
તારા હેડવાના વાત નહીં કાકાને તો તેરે તું.
ઓ ભાઈ મને તેરો
ત્યાં સોમાનિયા કો કે રમતું
તેરો નહીં હવે તો તેરો હતા ખરી તો નહીં તેરો મને.
શું કહું એને?
લ્યા તને તારા બાએ જીવનમાં તેડો નહીં ને અમે હના તેડીએ.
એટલે આ આગેવાન મન તો તેલ લ્યો, આટલી દાય નહીં હતી મારા ઉપર તમને યાર.
અલ્યા શું દયા બુડા આવી ગઈ હે ના બક બક કર્યા વગર.
હું બાગતો તો કોઈ નહીં, મારા પગની હાલત શું થઈ હે.
ટમાટા શું થઈ છે? અમાર તો ભાગી જ ગયા.
સીધા હેડો ને સીધા હેડો હોય પગોમાં આવે કાકાને ખબર નહીં પડતી હેડી કરતા નહીં.
ઠોકો ઠોકો, હજુ બે ઠોકો.
ના ના
હા રમતું
પેલો જોરું તો કાર્યો હે તે દેખાતો જ નહીં અંધારાનો.
અલ્યા ઓહો તો આ લ્યા લ્યા જોડું તો દેખાતો જ નહીં.
અલ્યા આ રેલે પહાડ હોય.
આવડો મોટો નહીં દેખાતો.
યાર
તમે મારા કરતે ઝેડા હો તો ટચુકા મારો, હું મારું હું.
તારો કંપની કલર હે એટલે નહીં દેખાતો તું.
વાત સાચી.
ઓવે.
અરે આગેવાન. હા
માર તો બધા નકુચા ઢીલા થઈ ગયા. હા
અલ્યા આઈ ગયું લ્યા, નહીં શેઠું બુડો હેડો ને.
હા, નકરી તોબા તોબા થઈ ગઈ.
તો કોણ આવ્યું?
અલ્યા આઈ ગયું હોય હવે.
આટલા આવ્યું?
હોવા.
દેખાતું તો નહીં.
અલ્યા વાહી દેખાય છે, થોડો ખેડો આવી જાય.
એ આવ્યું આવ્યું, આગળ આવ્યું.
એટલે હું બોકા પાડી એ શેઠું હો.
નહીં આવ્યું. આ કયો છોકરો હા?
તો ગયો વાન કાકો તો ગયો.
આવ્યું મંદિર આવ્યું.
અલા પોકી ગયા પોકી ગયા ભાઈ.
જય માતાજી.
જય વિહતમાં. જય વિહતમાં.
જય વિહત. બોલો વિહત માત કી
જય.
જય મા વિહત.
આમ તો અરે આ બાજુ ભુવાજી.
આયા ભુવાજી પજે લાગો. અમાર બાગલ બિલા નહીં.